નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની તબિયત સારી ન હોવાનો ફોટો સોશિયલ મીડિયામાં સમાચાર વાયરલ થઈ રહ્યા છે, જેના કારણે અંબાલાલ પટેલના ચાહકોમાં ચિંતા વ્યાપી હતી. જો કે આ તે સમાચાર ખોટા હોવાનું અંબાલાલ પટેલે પોતે જણાવ્યું છે. અંબાલાલ પટેલે એક વિડીયો વાયરલ કરી જણાવ્યું છે કે આજે તારીખ 5 સપ્ટેમ્બર 2024ના રોજ એક સમાચાર સાથે એક ફોટો હોસ્પિટલમાં દાખલ હોવાનો વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, તેમાં કોઈ તથ્ય નથી. સોશિયલ મીડિયામાં જે સમાચાર ચાલી રહ્યા છે તે ખોટા સમાચાર છે. મારી તબિયત સારી છે અને હું મારા નિવાસ સ્થાને જ છું. અંબાલાલ પટેલ હવામાન જાણકાર છે, જેઓ ગુજરાત સહિત દેશના હવામાનની આગાહી કરે છે, જેમની આગાહી મોટા ભાગે સાચી પડે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.